હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોનું. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયો. મિત્રો, અત્યારે વાગ્યા છે 8, 8 વાગ્યાના ઉપર 7 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો. આજ લેટ પડ્યા છે ડેલી કરતી. બાકી તો મિત્રો, સવારે 6 વાગે ઉઠ્યા હતા, ઉઠીને દૂધ ભરાઈ આવ્યા, આવીને થોડું 1-1.5 કિલોમીટર જેવું હેડવા જઈએ, હેડીને આવી અને ફ્રેશ થઈ અને મિત્રો, મસ્ત ઓકે રેડી થઈ જાય છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી, બાકી બાયણા ઘરની લાઇટ કાપી લીધી. મિત્રો, આજ ધુમ્મસ ખતરનાક પડ્યો છે, કશું દેખાતું જ નહીં. બારીથી દેખાડું, કદાચ બતાવું દેખાય તો. જો મિત્રો, હજી એ વ્હાઈટ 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 વાદળો દેખાય છે બધો. 8 વાગ્યા તો હજી સુરજ દાદા બહાર નહીં નીકળ્યા મિત્રો. બાકી મિત્રો, દીકુ એ વહેલું વહેલું ઉઠી ગયું છે. લાઇટ તો બંધ છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. હઈ હઈ, કને પાણી ઢોળ્યું મારશે. જય માતાજી મિત્રો. છાપી દો, નાસ્તો કર્યો. અને ખબર કે આમાં ઠાર પડ્યો ખાસો બધો. કે આમાં વાદળો દેખાય છે. બાલીને હેતમાં જ્યો, બાલીને ભાભે હેતમાં જ્યો. બકાવું છું. ટાટા. આવને પોની દોડી લુકી દેજે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
લાવ હળો આપણો.
ચા નહીં.
ચા નહીં ત્યાં હું હ.
રોટલી નહીં ખાઈ, કશું નહીં કરી.
મિત્રો, હવે આપણે ઉઠીને પહેલાં
એ ઉકાળો.
આવું ઉકાળો પી જઈએ છીએ.
આમ થઈ ગયું.
તો મિત્રો, પહેલાં નાસ્તો કરી લઈએ, પછી મળીએ. મિત્રો, 8 પ્લસ 9 વાગવા આવી ગયા. આખી મંડળી અમુક તૈયાર થાય છે લુગડો બુગડો પહેરી. કાલ ગાર છેલ્લો થયો કાલ છે.
વિડીયો કોલ કરાય તો.
હે?
હું નતો માનતો.
કાલ મિત્રો જોગમાં એમ કાલ જોગમાં એમ રજા પાડી હતી, પણ હાટા 8 બોરી ગાર લીધો ને બીજું પેલું ગાળો તું કેટલામાં?
9,000માં. તો પછી આપણે
તો મિત્રો, કાલનો દારો 40-50 હજારનો પડી ગયો છે.
તારા તો કશું.
તાર ભાઈ બંધ છેતરી.
કહું એટલે કે ઈમાની તો કોઈ થાય એવું નહીં. મારી પેલું કર્યું ને.
ભાઈ બંધ સિંહ કયો?
આમાંથી શું કર્યું ખબર? 3000 રૂપિયા આદિવાસી લઈ ગઈ, પછી 2500 રૂપિયા ઠેસર વાળો લઈ ગઈ, ત્રણ બે હરા હાથ હરા હાથ ને 1500 રૂપિયા વાટવાના.
પણ હાટે ગાર નહીં.
40,000 નો ગાર નહીં થયો?
વેચવાનો, હારું કયો વેચવાનો ગાર?
હાલ.
એટલે એ વેસ ગાર તું વેસ.
એમાંથી મારું પૈસા.
એ તારો મારો વારા.
ઓહો, નવાઈ જ નહીં ને, વાત જોઈને પહેરવાય.
આ બધા મજાક કરે છે.
મારો કલેજો જો, તમારો કલેજો હાલ દે. મિત્રો, શૂટિંગમાં બન્યા રહો, મસ્ત શૂટિંગનો કટ બતાવીએ.
પેલા તો શું હતું, તાને બહારના નતા આવતા ને એટલે હવે છેતરી જતા હતા.
તો મિત્રો, અત્યારે વહેલા વહેલા ચડી ગયા છીએ ધાબા ઉપર, શૂટિંગ ચાલુ કરી દીધું. જો, રિંકેશના ઘરનું સેન્ટિંગ ગોઠવાય છે. મોટા ભાગનું સેન્ટિંગ ગોઠવાઈ ગયું છે. આજે ખાલી સજાનું અને એવું સેન્ટિંગ કરવાનું છે સેટિંગ. એક મકાન આપણું, બાજુમાં રિંકેશ યુવાનો બે, આપણો બે ને યુવાનો બે. તો વિડીયોમાં બન્યા રહો. મસ્ત કટ મિત્રો એકાદ બતાવીએ. ડીગી આબુ દર, આ ડીગી આબુ દર ઉભો રાવ, આ કણે હોય કણે લેવા આવું હે.
તમારે આલી ભેંસોનું કરે તો બીજું તો શું કરે?
એ દુઃખ ના ગયું ઈવોને, એ દુઃખ ના ગયું. એક ભાજ્યો રાખી દે કે.
આડું એક ભેંસ તૈયાર થઈ છે પણ વેચવાની જ પણ ગ્રાહક નહીં કોઈ આવતા.
હું વાત કરો છો, અમાર તો એટલા ગરા ગાવ છે ને બકરું એ ઊભું નહીં રહેતું.
આમાં આવું છે ને, હમણાં આયો તો હાઠની ભેંસ ચાલી માગીને જો હલાય.
કિંમત ના આવે તો ના ચલાય.
તારે પછી અને હું કઉ છું, તમારે હાળીને મોકલાવી છે.
મને શું ખબર તમે તો કોક હારી આઈટમ મોકલાઈ છે ગલબાજી હો.
કી લ્યો, મારે બનાવીને આલજો કી.
આવું છે, આવું છે ગલબાજી. અરે આઈટમ નવી લાગે છે હો.
અરે નહીં ઓળખતા આડું?
આમ હું ઓળખતો નહીં એટલે જ તમને પૂછું છું.
આ ગલબાજીનું ગલકું છે અને આ ગલકું રહ્યું ને મારા ગામમાં તો પ્રખ્યાત છે.
ગલબાજી નું ગલકું.
હા, અને બધા શું કહે ખબર છે આવી કે ગલબા એક ગલકું હાલ નહીં હાલ તો કોઈ નહીં હે. ગલબાનું ગલકું ખાવું હોય ને તો મજૂરી કરવી પડે કુ એકણ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10, 10 વાગ્યા 45 મિનિટ થઈ છે. મિત્રો, હવે શૂટિંગની પૂર્ણાહુતિ થઈ છે. આજ શૂટિંગમાં બહુ લેટ પડી જાય છે. રાજુ કાકોને હજી તમે ઠેલા લઈને આવજો, નાસ્તો હાલવા જવું હ. ડીગી કે તો મારી ગાડી હ. તો મિત્રો, મારા ભાઈ મારા બંને ખેતરમાં જશે, તો પહેલાં ઈવન ચા નાસ્તો પહોંચાડી આવીએ, કારણ કે એ લોકો હવારો ન જવું. ઊંધા બૂટ પહેર્યા છે, પછી પહેરાતા હશે. બાકી મિત્રો, રાજુ કાકો હવે ગાડીમાં બેઠા છે તૈયાર થઈને. ટાઈમ બહુ નીકળી ગયો છે. કાઢી દે, હું પહેરાવું, કાઢી દે તો ઓહો, કાઢી દે બેટા. બાકી તો મિત્રો, ચા નાસ્તો લઈએ. થઈ ગયો રેડી?
પીવો ચા?
ચા હું પીવામાં ખાવાનું આવીને ખાઈ ખાવું કે ચા પીવું ખબર નહીં પડતી કે મોડું થઈ ગયું સારું. તો મિત્રો, પહેલાં ચા નાસ્તો લઈએ. તો મિત્રો, 11 વાગી જશે. ડીકુન બે જણા નાસ્તો લઈને આવી ગયા. ના ખાવાનો પેલી રહી બોલાય બાલી. અરે દેખાય હે, મને દેખાય હે. બોલાય બોલાય, ચલો નાસ્તો ખાઈ લો. રોટલી અને ચા. તો મિત્રો, ચા નાસ્તો કરાવી દઈએ અને પછી જઈએ ઘેર. તો મિત્રો, 11 વાગ્યા અને 15 મિનિટ થઈ છે. ચા નાસ્તો પહોંચાડી અને આપણે ઘેર આવી જાય છે. બાકી આજ શૂટિંગ બહુ મસ્ત કર્યું. એક બે શોર્ટ વિડીયો મસ્ત સારા સારા બનાવ્યા, તો મજા આવી જશે. મિત્રો, છાશ બનાવવાનું કામકાજ ચાલુ છે. ડીગી મક્ખન ખાતા હે, ખાજે મક્ખન ચોર. બાકી મિત્રો, જમવામાં આજ આપણા ઘેર બનાવ્યું છે શાક છે જોઈએ. મગનું શાક છે મિત્રો, વઘારેલી ખીચડી, ગરમા ગરમ ઘઉંની રોટલીઓ અને ઠંડી ઠંડી છાશ તૈયાર થાય છે. તો મિત્રો, સરસ જમી લઈએ. ઓલરેડી ટાઈમ થઈ ગયો છે શૂટિંગનો, લેટ તો નહીં પણ શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે. તો સીધી જ મુલાકાત કરીએ મિત્રો હવે જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો. કાલ મોમો નતા આવ્યા પણ આજ આવશે. તો મિત્રો, આવી જાય છીએ ખરોડ વિજાપુર રોડ ઉપર કોમ્પ્લેક્સ છે. આટલા મિત્રો, આજે શૂટિંગની શરૂઆત કરવાની છે સિદ્ધેશ્વરી પાર્લરથી. જીવનલાલને ગોટવાની લારીનું આયોજન કર્યું હોય એવો વિડીયો છે.
લારી નહીં લે,
હા, હોટલ
ગોટોની હોટલ લારી ના
લારી ગયો કે હું હોટલ ગયો, ગોટા જ બનાવું કે કશો વાંધો નહીં, હેડ ને ભાઈ, ગોટાની હોટલ અને પકોડીની લારી તો હતી જ પહેલાંથી.
પકોડીની લારી.
તો મિત્રો, એના ઉપર છે વિડીયો શૂટિંગ મસ્ત બન્યા રહો, એકાદ કટ બતાવીએ. બાકી અમે રોજ ખરોડમાં પેચા પડ્યા છીએ, રોજ ખરોડ શૂટિંગ કરીએ છીએ. તો બન્યા રહો મિત્રો.
હા સરપંચ આવો.
તું તો ઓલરાઉન્ડર ખેલાડી છું. હા
સરપંચ, જો ગોટોનો ધંધો ચાલુ કર્યો.
જીવન, હું વાત કરું કે ગામના ખૂણે ખૂણે તારી વાતો થવા માંડી છે.
સરપંચ, વાતો થયો અને આ પકોડીની પાછું જો બાજુમાં.
આમ તો મૂસાની વાતો થતી હતી, પણ અમુક ગોટોની વાતો થવા માંડી છે જીવન.
અમુ વાતો થશી, અમુ વાંધો નહીં આવે. અમુ ને તો મજૂરી જવું નહીં પડે આપડે. ગોટોનો ધંધો ચાલુ કર.
કે જીવન મુસાના ગરમ ગરમ ગોટા તો કે વાત જ થાય એવી નહીં જીવન.
એમાં આયા ને સરપંચ તમે?
જીવણિયા, મને રવરાણું ના ને કીધું આમ નાસ્તો કરવા જવું તો પડશે જ.
સરપંચ, કશો વાંધો નહીં, હોકા આયા તે નાસ્તો કરીને જો.
જીવન, જો ધંધો કર્યો છે ને એટલે તું આમ થોડો ગરમી કરે છે ને ધંધામાં શાંતિ રાખવાની જીવન.
ગરમી નહીં કરતો, શાંતિ જ રાખું છું હું.
હા, નકર એક વાર જોમી ગયો ને પછી ચિંતા નહીં.
સરપંચ, હું ગરમી નહીં કરતો, પણ બીજા હોમાં આવે એ ગરમી કરી.
ગરાક ના વાદે આપણે ધંધો બગાડવાનો નહીં જીવન. જો એક હરખું ગરાક ના આવે, કોક ગરમ આવે, કોક ઠંડુ આવે, પણ આપણે ગરમ થવાને તેલના પઠેમ
ના ના, શાંતિથી સંભળ્યા. ના ના, આપણે તો એવું રાખતા જ નહીં. ના થવું ગરમ થતો શું
આપણો ધંધો બેરાય જીવન.
એ એટલે જ ને. કેટલા આલુ કે ગોટા?
શું ભાવ રાખ્યો?
કિલોના 300 રૂપિયા, 500ના 150 રૂપિયા.
હા.
તો મિત્રો, અત્યારે 4 વાગ્યા અને 20 મિનિટ થઈ છે. શૂટિંગ પૂરું કરીને આવા ઘેર આવ્યા છીએ. મિત્રો, આજ ખૂબ લેટ થઈ ગયા અને થોડી ખરીદી કરવાની હતી, તો એના માટે.
પંખો તો
બાકી મિત્રો, સંતૂરનો બે મોડી મોશન લાવ્યા છીએ.
પપ્પા, તું વિડીયોમાં ના જોઈ ને એટલે ઈકનથી વાબલો લેતા આવજે થોડો.
સારું, તો મિત્રો, 250 રૂપિયા થયા. પછી એક હાબુની પેટી લાવ્યા, તો એના 550 રૂપિયા થયા.
કેટલા?
હાબુની પેટીના 550.
મોટી છે.
દવાને એવું બધું વેસલીનને લાવે, ટોટલ 1000 રૂપિયામાં પડી મને.
મને કાઢવાનું.
ના.
અને મિત્રો, નાસ્તો લાવ્યા છીએ, તો સરસ ચા નાસ્તો કરી લઈએ પહેલાં. અને મિત્રો, ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30 પ્લસ 6 વાગવા, ઘેરના ઘેર છીએ. ખાટલો નાખી અને ઊંઘ્યા છીએ શાંતિથી. બાકી આ સોડી 1-1.5 કલાકથી હું આવ્યો ને તારની રમવા નાખી જઈ હતી, તારા હવે પાછી આવી.
આ બાકી પગ દુખાય છે. શું દુખાય છે?
આમ હું કે પગ નહીં દુખાતા, તમે બપોરોનો ઊંઘ્યો છો?
પગ દુખાય છે.
હા. બાકી મિત્રો, મુન્યાને હોમવર્ક કરાવવાનું ચાલુ કર્યું છે, તો જોઈએ લેસન રોધાઈ ગયું બાકી હે?
બધું બાકી છે.
ભેંસો દોવણી બાલીને શું જો.
બાકી છે. એંડા ઉતારા.
તો મિત્રો, આવું દૂધ લઈને જવાન થાય એટલે તમારા હાથે મુલાકાત કરાવી. તો મિત્રો, સરસ થોડું થોડું અંધારું થઈ ગયું છે. ચક્કુબેન કાઢે છે શાકભાજી, જોઈએ. અને મિત્રો, અંધારું થવાની તૈયારીમાં છે. બાકી દૂધની બહેણી રેડી થઈ જશે અને દૂધ ભરાવા જવાનો ટાઈમે થઈ ગયો છે. એક ભેંસ દોવાની ચાલુ હોય, તો મિત્રો, દોવાઈ જાય એટલે પછી દૂધ ભરાવા જઈએ. ચોકન આબુ પણ અલ્યા, ઠંડી વાય છે, ના જવાય ભાઈ. ના ભાઈ, ના ના. તો મિત્રો, દૂધ ભરાઈ આવીએ અને આવીને પછી મળીએ. ટાટા કરજે, ટાટા. બેજો ખુશી ખુશી બેજો નેની નેની. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને દૂધ ભરાવા ગયા હતા, તો દૂધ ભરાઈ અને સરસ ઘેર આવી જાય છીએ. બાકી મિત્રો, ઠંડી તો લાગતી નહીં, ખાલી બાઇક ઉપર ઠંડી વાગતી હતી. અત્યારે તો ગરમી જેવું લાગે છે, તો શેટરની ચેરને બધું ખોલી લીધું છે. બાકી તો મિત્રો, ઘરમાં સરસ દીવાબત્તી થઈ જાય છે માતાજીની.
અને જમવાનું યાર રેડી થઈ ગયું છે, તો સહપરિવાર મળી મસ્ત જમી લઈએ મિત્રો. બાકી જમવામાં આજ આપણા ઘેર બનાવ્યું છે
મેળવવા કે કોઈ નહીં લે.
ફુલાવરનું ડેટોનું શાક છે મારા માટે, ઘઉંની રોટલીઓ છે. બાકી મિત્રો આજ તો થેપલો કહેતો હોય ને પોતા કહેતો હોય બનાવે છે. ચા મેકી છે, દૂધ છે, તો જમી લઈએ.
ચાલ.
શિયાળામાં હારી હારી વાનગીઓ જોવા મળે અને હારી હારી વાનગીઓ ખાવા મળે.
તમે શું ખબર?
હારી હારી.
મને તો તેલવાળું ઓછું ભાવે છે. આ ગમે તેવું બનાવે ને તો હું ખાતો જ નહીં, પૂછવું જ પૂછો.
એમાં તો બનાવતી નહીં એટલે.
મિત્રો અમારા ઘરમાં ઘણી બધી આઈટમો બનતી, પણ હું તેલવાળું ખાતો નહીં.
પપ્પા, એ પપ્પા, એ પપ્પા, એ પપ્પા, તું શૂટિંગ કરવા જાય ને એટલે ગોળ ગોળ ઓબળો લેતા આવજે.
હો
બીજી વખત કીધું.
કાલે કીધું તું ના ફેરવાનું કીધું કે શિખર સવારે કીધું તું ના તારે બપોરે કીધું તું.
બપોરે એમાં હતા.
હું જોયું એટલે લેતા આવ્યો, મને યાદ આવશે તો બરોબર.
ના, યાદ કરે.
હા, એટલે હું લેતા આવ્યો એમ મને યાદ આવશે તો. બાકી તો મિત્રો ઘરનો થેપલો છે તો પોતા ખાવાની મજા આવે. બાકી અમે ગાંધીનગર બાજુ એક વખત ગયા હતા ને તો સારી સારી મોટી મોટી હોટલો હતી, the thepla boy, પછી લસણની ચટણી થેપલો નાસ્તા માટે મળે. બજારમાં તો આવી બધી ફ્રેન્ચાઇઝીઓ દુકાનો બધી બની જાય છે.
આટલો જ હતો, પટી ગયો.
અને આપણો તો ઘેર મિત્રો ઘરની ખેતી છે, મેથી છે ઘરની ને બધી.
અરે ચાલજે.
બાકી તો જમી લઈએ સરસ.
જાને.
જલ્દી ભાઈ આ છોકરું ઊંઘમાં છે, મને ખવડાવજો પહેલાં. તો જમી અને પછી મળીએ મિત્રો. તો મિત્રો જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી જઈએ છીએ એડિટિંગ કરવા માટે. બાકી આ ચાંદામાં ચોખ્ખા દેખાય છે, અજવાળું થોડું થોડું આવે છે. જમીન મિત્રો 1-1.5 કિલોમીટર હેડી આવ્યા અને હેડીને આવીને હવે બેસી ગયા છીએ એડિટિંગ કરવા માટે. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.